સુરતના કાપોદ્રા સ્થિત કિરણ જેમ્સના કારીગરોને છૂટા કરાયા કારીગરોનો આક્ષેપ કર્યો હતો અને 100થી વધુ કારીગરોને બીજી કંપનીમાં ટ્રાન્સફર કરવાની વાત કરતા કારીગરોએ વિરોધ નોંધાવ્યો હતો. કોઈ કારણ જાહેર કર્યા વિના બીજી કંપનીમાં બેસાડવાની વાત કરતા કારીગરો નારાજ થયા હતા. કારીગરો દ્વારા રત્ન કલાકાર સંઘને રજૂઆત કરવા પહોંચ્યા હતા. કારીગરો દ્વારા માંગ કરવામાં આવી અને 3 મહિનાનો પગાર અને ગ્રેજ્યુએટી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
હાલની પરિસ્થિતિ હીરા ઉદ્યોગ માટે ખૂબ ખરાબ છે. જ્યારે કિરણ બ્રાન્ચ 2 ડી મિલનનું જે કંપની છે એમાંથી 6 જેટલા કારીગરોને છૂટા કરવામાં આવ્યા છે. અમે કંપનીના સંચાલકોને કોર્ડિનેશન કર્યું, એમની સાથે વાત કરી. એમનું એવું કહેવું છે કે અમને મેન્ટેનન્સ પોસાતું નથી. તો અમે એવું કારીગરોની એવી માંગ છે કે અમને કંપની ટ્રાન્સફર લેવામાં કોઈ વાંધો નથી, પરંતુ જે અમારા જે હકો છે, ગ્રેજ્યુટી છે, બોનસ છે, આ બધી જ વસ્તુઓ અમને આપી દેવામાં આવે અને અમને કાયદેસર રીતે જે હકો આપવામાં આવે છે એ આપીને અમે કંપની ટ્રાન્સફર લેવા તૈયાર છીએ. માલિકોએ અને સરકારે આ બાબતે નોંધ લેવી જોઈએ અને આ જે એનો પરિવાર છે કારીગરો, એમને સાચવી અને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા જોઈએ એવી જ અમારી માંગણી છે.
એમાં ત્રણ તો મેન મેનેજર ફરી ગયા હતા, એ કૃષ્ણા હતો, ત્યારે મિલન છે. અને 20 વર્ષથી ધંધો કરતા, પણ આવી દિશા તો કઈએ જોઈ નથી અમે આ 20-22 વર્ષની અંદર. અને કોઈ દી આવી રીતે ડાયરેક્ટ સીધી તો ના પાડી જ નથી દીધી કે આજથી આપણે કારખાનું બંધ કરવાનું છે એમ. આ ડાયરેક્ટ સીધી ના પાડી દીધી કે તમને એમ કે ટ્રાન્સફર આપી બીજી કંપનીમાં બેહો એમ આપણી. તો બીજી કંપનીમાં બેહવામાં અમને તકલીફ એ થાય છે કે ત્યાં કટોરા રીકોના છે એ ફાવતા નથી. બ્રાન્ચ 2 આ કિરણની કંપનીમાં બેહું છું. એટલા બધા રૂપિયાના દાન કરતા હોય બધે જ્યાં ત્યાં, તો એને તકલીફ શું છે અમને અહીંયા ખાલી 6 મહિના આવા કપડાં 6 મહિના કારખાના તો બે હાલતા હતા, એમાં 70-80 કારીગર તો આમાં હશું ને બાજુવાળું છે તને ભાઈ એમાંય ઘણા છે, પણ કારખાનું અમારું એક જ બંધ કર્યું, એ જાડાનું હતું.
હાલની પરિસ્થિતિ હીરા ઉદ્યોગ માટે ખૂબ ખરાબ છે.